અમદાવાદ સરખેજ પોલીસે ગુજસીકોટના પાંચ ગુનેગારો સામે કેસ નોંધ્યો છે. આરોપીઓએ ત્રીસથી વધુ ગુનાઓ કર્યા છે. ફૈઝલખાન પઠાણ, રબ નવાઝ પઠાણ, મુખ્તિયાર ગોરી, મુસ્તફા ઉર્ફે સમીર ઉર્ફે બોડો શેખ, અમીન મેમણ સામે ગુજસીટોક એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. આરોપીઓએ સંગઠિત ગુનાખોરી ગેંગ બનાવીને સમાજમાં ભયનું વાતાવરણ ઊભું કર્યું.
પચીસ બે દો હજાર પચીસમાં એક મર્ડર સરખેજ પોલીસ સ્ટેશનમાં દાખલ થયો હતો. એમાં જો મરણ જનાર હતો મુઝમ્મિલ વડગામા નામે, એમનો અપહરણ બધા આરોપીએ એમની દુકાન સામેથી અને તેમને લઈ લે સફી લાલા દરગાહની સામે ખુલ્લી જગ્યામાં એને પાઇપથી અને લાકડાથી માર મારીને એમનો મર્ડર કર્યો હતો. અને આ મર્ડરની તપાસ દરમિયાન જો બધા આપના સામેવાળા છે, આરોપી છે, એમની ગુનાહિત ઇતિહાસ સામે આવ્યા હતા અને એમને જુદા જુદા પોલીસ સ્ટેશન જેમ કે વેજલપુર, દાની લીમડા, વટવા, સરખેજ, ડીસીબીમાં ગંભીર પ્રકારના ગુના નોંધાય છે અને ગંભીર પ્રકારની એની ગુનાહિત ઇતિહાસ છે. એ તપાસ દરમિયાન જો પણ ગુના અમને સામે સામે આવ્યા હતા એને લીધે અને એક એવી એવી આપને હકીકત સામે આવી હતી કે આ એક ગુના આચરતી ટોળી, ઓર્ગેનાઇઝડ ક્રાઇમ સિન્ડિકેટ છે અને આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ રીતે એક રિપોર્ટ આપણે તૈયાર કરી હતી, જો માન્ય સીપી શ્રી મારફતે નામદાર કોર્ટમાં રજૂ કરી હતી. આ નામદાર કોર્ટે એમને ગ્રાહ્ય રાખી અને ગુજસી ટોકની કલમ ત્રણ એક એક, ત્રણ એક બે, ત્રણ બે અને ત્રણ ચારનો ઉમેરા ગ્રાહ્ય રાખ્યો હતો અને આ ગુજસી ટોકની કલમ એમની ઉપર દાખલ થઈ છે. એ જો આરોપી છે, ગુજસી ટોક જેની ઉપર દાખલ થયેલી છે, એમાં જો મૂળ માસ્ટરમાઇન્ડ છે એ ફૈઝલ ખાન ખાન વલી ખાન પઠાણ છે. એમની ઉંમર એકત્રીસ વર્ષ છે અને એને ઉપર ચૌદ જેટલે ગંભીર ગુના, જેમ કે ચાર મારામારી, તીન આર્મ્સ એક્ટ, દો તીનસો સાત, એક લૂંટ અને એક જુગાર દાખલ છે અને એમની એક પાસા પણ થયેલી છે. એ બીજો નંબર આરોપી છે રબ નવાઝ કયુમ ખાન પઠાણ, એની ઉપર બે ગુના છે, એક આર્મ્સ એક્ટ અને એક જુગારનો ગુના છે. અને ત્રીજો જો આરોપી છે મુખ્તિયાર હુસૈન ગોરી છે, એની ઉંમર ઓગણચાલીસ વર્ષ છે અને એની ઉપર ત્રણ ગુના છે, એક એનડીપીએસ, એક આર્મ્સ એક્ટ અને એક ધમકીનો. અને ચોથા નંબર આરોપી છે મુસ્તફા ઉર્ફ સમીર ઉર્ફ બોડો, એને ઉપર આઠ જેટલા ગુના છે, જેમાં એક મારામારી, બે મહાવ્યથા, એક બે આર્મ્સ એક્ટ, એક પ્રોહિબિશન અને એક ધમકી. અને પાંચમો જો આરોપી છે એને આમીન સન ઓફ રફીકભાઈ મેમણ છે, એની ઉંમર બત્રીસ વર્ષ છે અને એના ઉપર છ ગુના છે, એક ત્રણસો સાત, એક મહાવ્યથા, એક આર્મ્સ એક્ટ, એક ખંડણી, એક લૂંટ અને એક જાહેરનામા ભંગનો ગુના છે. આ જો ટોલી છે એમનો જો એમો એવું છે કે એ એને જો પૂરા ટોળકી હતી, એને જુદા જુદા ગંભીર કૃત્ય જેમ કે મર્ડર, આપણે extortion, attempt to murder, N D P S, જુગાર, દારૂને જેવે ગંભીર ગુના એમને ઉપર છે.
આતંકવાદ નિયંત્રણ ગુજરાત સીટીઓ અધિનિયમ એ કાયદો છે જે ગેંગ બનાવનારા અને લોકોને આતંકિત કરનારાઓને સજા કરવા માટે રચાયેલ છે. આ કાયદા હેઠળ પકડાયેલા આરોપીને પાંચ વર્ષથી લઈને આજીવન કેદની સજા થઈ શકે છે.
SAMACHAR TODAY news ચેનલની ટીમ અને જે સત્ય છે તે જ બતાવશે. આપ જોતા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ. ગુજરાતની ધરતીનું ગુજરાતીઓ માટે જ, એટલે કે સમાચાર ટુડે ન્યૂઝ. અમારી સમાચાર ટુડે ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને જોડાયા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ સાથે. મળશે દરરોજ ઇનામ જીતવાની તક. અમારા સભ્ય બનો, જોડાઓ અમારી સાથે.